હેલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ એમ. તો કઈ રીતે બનાવો એ ચાલો જોઈએ. તો આવા જ તમારા નામના અક્ષરો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા નવા અક્ષર આવે એ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો આજે આપણે અક્ષર બનાવી, તો કઈ રીતે બનાવો એ હું તમને જણાવું. તો પહેલાં આ બેને જોઈન્ટ કરી ઘડ વાળી દેવાની, પછી આ ઘડ હોય ત્યાં સુધી એક છેડો અને બીજો છેડો પણ તેમ વાળી દેવાનો.
Well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
ત્યારબાદ એક આમ એક આમ, પછી આ વચ્ચે હોય તેને આમ આ રીતે કરી દેવાનું છે અને પછી એક ઘડ વાળી દેવાની છે. ત્યારબાદ હું તમને જણાવું, એક આ રીતે એને પછી ફેરવી નાખવાનું આમ, આ રીતે ઠેઠ છેડા લગણ ઘડ વાળી દેવાની.
You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh,
તો આ ઘડ વળી ગઈ છે.
miss you, baby.
તો હવે
Stand up and speak.
આ નોખું પાડી દેવાનું છે.
Oh,
બે આપણે જોઈન્ટ કર્યા હતા તેને નોખું પાડી દેવાનું અને નીચેથી પણ અલગ પાડી દેવાના.
oh, oh. Baby, you give me ice and fire.
તો આ થઈ ગયો છે આપણો એમ તૈયાર.
Chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite.
જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.
Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you.